નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ હતી કે ભાઈ વરિયાળીનું થ્રેસરમાં કઈ રીતે સેટિંગ કરવું એનો વિડીયો બનાવો. આપણે ઘણા બધા સેટિંગોના વિડીયો આપણી ચેનલ ઉપર ને ફેસબુક ઉપર મૂકેલા છે, યુટ્યુબ ચેનલ ઉપર ને ઘણા બધા ખેડૂતોનો સપોર્ટ મળે છે કે ભાઈ તમારા વિડીયોથી જે નવા ભાઈઓ છે એમ કહે છે કે અમને સારું કામ આવે છે. તો આજે આપણે પહેલી વખત અત્યાર સુધીમાં થ્રેસર રાખીએ છીએ તો પહેલી વખત વરિયાળીમાં ચાલુ કરેલ છે. તો વરિયાળીનું આપણે કેવી રીતે સેટિંગ કર્યું છે, બહુ મોટો કે વધારે અનુભવ ના કહી શકાય, પણ છતાંય હું તમને આપણે સેટિંગ કર્યું છે એમાં પરફેક્ટ જ હાલે છે અને શું ફેરફાર કરવો પડ્યો એ પણ તમને બતાવવું અહીંયા ખરા આવ્યા પછી. તો એને આગળ જોડાયેલા રહેજો. કોઈ પણ કંપનીના થ્રેસરમાં તમારે વરિયાળીનું સેટિંગ કરવું હોય તો કઈ રીતે કરવાનું એ તમને બતાવું. જો સિંગલ શાફ્ટિંગનું થ્રેસર હોય તો પટ્ટાનું કાંઈ જોવાનું નથી, એ સિંગલ શાફ્ટિંગ હોય એટલે એમાં તો બધા ભાઈઓને હવા અને બેલ્ટના અને આગળ ડ્રમના બેલ્ટના ખબર હોય છે. પણ ડબલ શાફ્ટિંગ, ત્રણ શાફ્ટિંગ અથવા પાછળ ટોકરીવાળામાં ડ્રમ બાજુની શાફ્ટિંગ હોય, હા, એમાં સૌથી નાની પુલીમાં ચડાવવાનું. આ વચ્ચેની જુઓ સૌથી નાની પુલી છે એમાં, અથવા તો એમ કહે તો કે જીરાના અથવા ઘઉંના સેટિંગમાં ચલાવવાનું તો પણ ચાલે. અને ઓટો ફીડર અથવા તો ટોકરીની સ્પીડ ધીમી કરવાની, એટલે અહીંયા મોટી પુલી ચડાવેલી છે. આપણે 14ની પુલી ચડાવેલી છે અત્યારે ટોકરીમાં. એ જે પ્રમાણનું તમારે થ્રેસર હોય, જેવો ઓર લેવરાવવો હોય એ પ્રમાણની પુલી ચડાવવાની. હવે વાત કરીએ આપણે તો આ રીતે જો ઓર થાય છે, ધારવાળા છે એટલે પાથરા વીંટાય છે થોડાક. હવે જો હવાના પંખાની વાત કરીએ તો બધાને અલગ અલગ જગ્યાએ હવાનો પંખો આપેલો હોય છે. તો જે પંખાની શાફ્ટિંગ હોય એમાં સૌથી મોટી પુલીમાં હવાની પટ્ટી ચડાવવાની, પંખાની શાફ્ટિંગ બાજુથી સૌથી મોટી પુલીમાં હવાની પુલી ચડાવવાની, એટલે જીરા અથવા ઘઉંનું સેટિંગ કહી શકીએ. ચારણાઓની જો વાત કરીએ તો ત્રણ ચારણાવાળું થ્રેસર હોય તો ઉપર આપણે 6 રાખેલ છે અથવા 7 પણ રાખી શકો. 6 અથવા 7, વચ્ચે 5.5 અને નીચે 5. જો બે ચારણાવાળું હોય તો તમે વચ્ચેથી 5.5નો કાઢી શકો છો અને ડાયરેક્ટ 6-5 અથવા 5-7 કરી શકો છો મોટા ચારણામાં. સરખું સમજજો, બે વખત જોજો. ઘણા ભાઈઓ વિડીયો જોઈને પણ પાછો ફોન કરે છે તો કે કેટલા ચારણા કેટલા નંબરના ચડાવવા, તો આપણે કાંઈ વિડીયો દર વખતે સારી રીતે સમજાવવાનો પ્રયત્ન જ કરીએ છીએ વિડીયોમાં. તો વિડીયો ઉતારવાનો કાંઈ મતલબ નથી, તમે સરખો જોતા નથી. એટલે એક ખાસ રિક્વેસ્ટ કરું છું કે તમે પહેલાં વિડીયો સમજો, જોવો અને એવી રીતે સેટિંગ કરો. જો તમને એ સેટિંગ કરવા પછી પણ કાંઈ પ્રોબ્લેમ આવતા હોય તો અવશ્યથી ફોન કરજો. પછી નાના ટુકડા ચારણાઓની વાત કરીએ તો આપણી આગળ બે 5.5ના હતા, એટલે બે 5.5ના ચડાવેલા છે આ ટુકડા ચારણા.
આ ચારણાઓમાં 5 નંબરનો પણ ચારણો કદાચ હાલી શકે એવું મને લાગે છે, પણ આપણે 2 5.5માં પણ ડાખરી નથી આવતી. તમારી આગળ 2 5.5ના ના હોય તો ઉપર 5 અને નીચે 5.5 ચડાવી શકો છો. તો આ હતા ચારણાઓની વાત. બીજી એક આપણે કટર જારીને આગળ વાત કરીશું, પહેલાં માલની ક્વોલિટી જોઈ લઈએ. એકદમ ઝીણો માલ છે, કારણ કે વગાડ આવી ગયેલો છે એટલે વરિયાળીમાં. જો આ રીતે હાલે છે, હવાના પડદા ઉપર રાખેલા છે બધા આની બરાબર, અથવા તમે જીરુમાં રાખતા હોય એ રીતે એ જે મુજબ જરૂર પડે એ મુજબ ઉપર કરી શકો છો, નીચે કરી શકો છો. નીચે કરો તો હવા વધે, પડદાને ઉપર કરો સફેદ પડદાને તો હવા ઘટે. ચુસ્કી ફેન હેઠો ઉતારેલો છે, એનું એક જ કારણ છે કે પાછળ કાંઈ ખાસ આવતું નથી એટલે ઉપર ઉપડી જાય એટલો માલ. નીચે ભૂકીનો ચારણો 1.5 mmનો છે, એમાં દાણા નથી આવતા, ખાલી રજોટ જ આવે છે ઝીણી. જો આ ઝીણા દાણા છે આ જે આમાં ભેગા આવે છે, કદાચ મારા અંદાજે 2 mmનો ચારણો ચડાવીએ તો ઝીણા દાણા અહીંયા નીકળી જાય અને અહીંયા ચોખ્ખો વધારે ટૂંકમાં મોટા દાણા જ આવે એવું મારો અંદાજ છે. આપણે ક્યારેય ચલાવેલ નથી, પણ આગળ એની ટ્રાય કરશું તો એનો વિડીયો બનાવીશું. અને કટરજારીની વાત કરીએ તો અત્યારે 10 mmની કટરજારી મેં ચડાવેલી છે, કારણ કે આ નીચેથી વાઢેલી છે, એકદમ વલવારી હતી વડિયાળી અને નીચેથી લીલી પણ નીકળે છે, તો 10 mmની ચડાવેલ છે. કાયદેસર 8 mmની આવે આ રહી, જે હમણાં બદલાવેલી છે. 8 mmની કટરજારીમાં 5 આની બોલ્ટ અંદર આની વચ્ચે આવી જાય એટલે એ 8 mm કહેવાય. અને 10 આની છે, 10 mm છે જે, એમાં 6 આની બોલ્ટ અંદરથી આરામથી વયો જાય અને થોડીક જગ્યા રહીએ એક દોરાની, એટલે એ 10 mmની આજુબાજુ કહી શકાય. એટલે મારા અંદાજે તમે જેવો પાક મુજબ 8 mmથી લઈ અને 9 અથવા 10 mm ચલાવી શકો છો જારી. જો ફૂમકી આવે વધારે તો નાની જારી કરવાની, અને માઇનોર ફૂમકી આવે તો હવા ઘટાડી અને ચારણાની ચાલ લાંબી રાખવાની. સંતરી પાસેથી ચારણાની ચાલ લાંબી કરીને પાછળ પણ કઢાવી શકો છો ફૂમકીને. વધારે પડતી ફૂમકી આવે તો ભૂંગરામાં જવાની શક્યતા રહે અથવા કાંધું વધારે કાઢવું પડે. તો આ રીતે હતું વરિયાળીનું સેટિંગ. ખેડૂત મિત્રો, આપણે ખાસ અનુભવ નહોતો, અગાઉ જ કીધું છે, છતાં પણ આપણે સારી રીતે રિઝલ્ટ મળી ગયું છે આ સેટિંગમાં. એટલે કોઈ પણ કંપનીના થ્રેસરમાં નવા ભાઈ હોય તો આ રીતે વરિયાળીનું સેટિંગ કરી શકો છો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. બીજા ઘણા બધા આપણે થ્રેસરોમાં અલગ અલગ પાક કઈ રીતે કાઢવા એના સેટિંગના વિડીયો બનાવેલા છે.